આપણે. બસ હજી તો પહોંચ્યા નથી. જે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલું છે. અને એટલે જોઈએ છીએ, આજ તો બહુ વસ્તી હશે. તો ચાલો તારે જઈએ આપણે વછરાજ દાદાના મંદિરે. તો ધૂળ પણ એટલી ઉડે છે મિત્રો, તો રણ છે એટલે ધૂળ તો ઉડવાની. ચલો બેસી જાઓ. ભૂરિયા પણ જાય છે, ભૂરિયા લોકો પણ દર્શન કરીને આવ્યા. રસ્તો એટલો બધો ખતરનાક છે કે પાણી ક્યાંય ના મળે, માટે ગમે ત્યારે આવો ને તો પાણી સાથે લઈને આવવું. અહીંયા કોઈ ગામ કે કંઈ જ આવે નહીં, બસ નકરું રણ જ આવે, બીજું કંઈ જોવા મળે નહીં તમને. એટલે ઝીંઝવાડાથી આવો તો પાણી અહીંયાથી લઈ લેવું સાથે. જો કે દાદાના પ્રતાપથી એની બહુ દયા છે, કોઈ તકલીફ પડતી નથી, પણ છતાં પણ પાણી તો સાથે રાખવું. ગમે ત્યાં કદાચ તમે ભૂલા પડ્યા હોય ને તો પણ દાદા તમને ગમે એ સ્વરૂપે આવીને તમને રસ્તો બતાવે, એટલું તો હાથ છે મિત્રો. બહુ માણસો દૂર દૂરથી આવે છે. અહીંયા રણમાં પાટા પણ હોય છે, જે મીઠું પકવતા હોય છે લોકો. એ અમુક જગ્યાએ એમના સાપરા આવે ત્યાં પાણી ને એવું બધું મળી રહે તમને.
જો આ ટ્રેક્ટર જઈને આવે છે રહ્યું સામે. હા, તો કોલસા ભરેલા છે મિત્રો, કોથરા ભરેલા છે. રણ રણ ને રણ, બીજી વાત જ નહીં. જુઓ ને, પટ છે એકદમ. તો જય વછરાજ દાદા કોમેન્ટમાં જરૂર લખજો મિત્રો. વીર વછરાજ સોલંકી દાદાનું મંદિર આવેલું છે, જે ઘણા વર્ષો પહેલાની વાત છે આ, જે ગાયને વારે ચડ્યા હતા. અને જ્યારે નાના વાછડા દાદાનું મંદિર પણ આવેલું છે, જ્યાં એમનું ધડ પડ્યું હતું અને ધડ લડતું લડતું મિત્રો લગભગ 20 કિલોમીટર જ્યાં ધડ પછી પડ્યું અહીંયા ત્યાં બી હાલ ત્યાં મંદિર છે. જે ચોમાસામાં તો ના જઈ શકાય, પણ ઉનાળામાં ત્યાં ઉનાળો શિયાળો જઈ શકાય. માટે ગમે ત્યારે દર્શન કરવા જરૂર આવજો. તો તમે ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ જરૂર કરજો. હા, જય વછરાજ દાદા કોમેન્ટમાં જરૂર લખજો. રસ્તામાં બંને બાજુ ઝંડી મારેલી હોય છે, જેથી કરી તમે ભૂલા ના પડો અને સીધા જ દાદાના મંદિરે જઈને પહોંચો. તો આ રીતના લગાવેલા હોય છે. તો સામેથી ગાડી આવે છે. વછરાજ દાદાએ જતા પહેલા એ સાઈડમાં વેરાઈ માતાનું મંદિર આવેલું છે મિત્રો, તો ત્યાં પણ જરૂર દર્શન કરવા જરૂર જજો.
ઝીંઝુવાડાથી લગભગ 25 કિલોમીટર દૂર આવેલું છે. અને આમ ધાંગધ્રાથી પણ આવી શકાય, કુડાથી અહીંયા પણ રસ્તો છે. બંને બાજુ આવી ઝંડીઓ મારેલી હોય છે.